નમસ્કાર મિત્રો, કેમ છો બધા? વાહન લેવેચ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 5થી 6 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર સ્વરાજ ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. વિડીયોમાં તમે સ્વરાજ 742 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે વેચવાનું છે. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, oil brake, power steering. Swaraj 742 FE, one owner. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. હસમુખભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. મોડલ 2019, વન ઓનર, કિંમત 4,50,000. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ એન્જિન છે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, ટાયર સારા, એન્જિન કંપની ફિટિંગ. મોડલ 2010. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. હસમુખભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલ 2010, કિંમત 2,40,000. આજે આપણી ચેનલ ઉપર 1,25,000માં ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. પ્રીત 3549 ટ્રેક્ટર. તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત YouTube channel, WhatsApp group, Facebook page અને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. પાર્સિંગ ચાલુ, company colour, company fitting engine, gear hydraulic complete, seat છત્રી કમ્પ્લીટ, બેટરી સારી. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ નથી. હસમુખભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલ 2008, પાર્સિંગ ચાલુ, કિંમત 1,25,000. વિડીયોમાં તમે સ્વરાજ 742 એફઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે હસમુખભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, power steering, oil brake, company tyre, one owner. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. હસમુખભાઈને ફૂલ જવાબદારી સાથે શોરૂમ કન્ડિશન ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ 2022, વન ઓનર, 1300 કલાક ફરેલ, કિંમત 4,70,000. વિડીયોમાં તમે સોનાલિકા 47 RX ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે હસમુખભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ એન્જિન છે. Gear hydraulic complete, power steering, wiring complete, battery સારી. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. હસમુખભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલ 2015, કિંમત 3,50,000. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આજે આપણી ચેનલ ઉપર મહિન્દ્રા B275 ભૂમિપુત્ર ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ એન્જિન છે. Gear hydraulic complete, oil brake, one owner, tyre સારા. વિડીયોમાં તમે ટાયરની કન્ડિશન જોઈ શકો છો. સીટ છત્રી કમ્પ્લીટ. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. હસમુખભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરનું મોડલ 2020, વન ઓનર, ટ્રેક્ટરની કિંમત 4,25,000. આ ટ્રેક્ટર તમને જિલ્લો રાજકોટ અને જસદણ તાલુકામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. તમારે પણ આવા વિડીયો દ્વારા પોતાના વાહનની જાહેરાત YouTube channel, WhatsApp group, Facebook page અને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો, જેથી તે પણ આપણી ચેનલ પરથી કોઈ પણ વાહનની ખરીદી કરી શકે.